આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે બે હજાર એકવીસ થી ધમધમતો સ્વાભાવિક રીતથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી ને મારા ધ્યાન ઉપર પણ નહોતું

કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય આવા કડક પગલાંઓ ભરવામાં આવી રહ્યા છે સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે કે જે કાંઈ પણ સત્ય હશે એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય

અને આપના માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે આમાં બે કોઈ ભલામણ કર્યું હોય એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું છું મારા મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલાં ભરવાની સૂચના આપી હોત પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્ન હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે મારા ધ્યાનમાં એવું છે ત્યારે મેં દરેક દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને અરજદારની સામે બેસાડીને એના રસ્તા કાઢ્યા કંટ્રોલમાં રૂપિયા બે ફોર્મ બનાવ્યા છે હવે એ તો ટીપી શાખાના એસીબી ને આ બધી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સત્ય ધ્યાન ધ્યાન ઉપર આવશે અધિકારીથી અધિકારીથી કોર્પોરેશન ન ચાલે એટલા માટે આટલા પંદર વર્ષમાં તમારા બધાના માધ્યમથીને જ તમે એના સાક્ષી જોવ કે જે કોઈ પણ જગ્યાએ અધિકારીએ ક્યાંય સાચા ખોટું કર્યું હોય કે ક્યાંય ક્ષતિગૃહ કામ કરી થતી હોય ત્યાં અમે એના ઉપર સખત પગલાં ભર્યા છે અને આ પનાવમાં પણ સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક કામ કરે છે સાત અધિકારીને સસ્પેન્ડ કર્યા છે આઈએસ આઈપીએસ ની બદલીઓ કરી છે અને સુભાષ ત્રિવેદી જેવા પ્રમાણિક અધિકારીને સીટના વડા બનાવીને ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે અને કડકમાં કડક પગલા ભરવામાં આવી રહ્યા છે એમબી સાથે બનાવવામાં આવ્યા ત્યારે કોઈ વાંધો ઉપાડો તો કઈ રીતના અમારી પાસે સ્વાભાવિક રીતે કમિશનર સાહેબ ને ત્યાંથી ને આનું ઇન્ટરવ્યુ ને બધું લઈ

તો કેમ તમારા ધ્યાને એક પણ મુદ્દો મૂકવામાં ના આવ્યો અથવા તો કેમ તમે અજાણ રહ્યા સ્વાભાવિક રીતે કોર્પોરેશન કામગીરીમાં અલગ અલગ વિભાગમાં રોજબરોજની કામગીરી થતી હોય ત્યારે પદાધિકારી તરીકે કોઈનો ઇમ્પેક્ટ નો પ્લાન મંજૂર થયો કે નથી થયો કે ઇન્વર્ટ થયો કે નથી થયો ઈ ડે ટુ ડે રૂટીન કામગીરી અઢારે અઢાર વોર્ડમાં ટીપી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિસિઝન લેવાનો હોય અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધાને અમે

જનરલ બોર્ડ માં રૂટીન પ્રશ્નો ચર્ચા થઈ હશે મારી પાસે વ્યક્તિગત કોઈ આવીને કોઈ ભ્રષ્ટાચાર ની ફરિયાદો મારી પાસે અમારા એક પણ કોર્પોરેટર નથી કર્યું એટલે ચાલતું તો એ જ કહું છું કે રૂટીનમાં કોઈ જગ્યાએ બાંધકામ થાય છે એને નોટિસ આપવામાં આવી છે કે એને ફાયર એનઓસીની નોટિસ આ રૂટીન કામગીરી છે સમગ્ર રાજકોટના અઢાર વોર્ડમાં

સ્વાભાવિક રીત થી ને અમારી પાસે જયારે પણ ટીપી નો ઈરાદો જાહેર કરવાનો આવે ત્યારે આવે છે આ રૂટીન કામગીરીમાં કોઈ ટીપી બનાવી કે ન બનાવી ઈ નિર્ણયો સ્ટેન્ડિંગ કમિટીમાં કે જનરલ બોર્ડમાં નથી થતા